નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોરીવલીથી ચોરાયેલું 13 કિલો સોનું માણેકવાડા નજીક ઝાડ પરથી મળ્યું. રાજકોટના વેપારીએ સેલ્સમેન મારફત સોનું મુંબઈ મોકલ્યું હતું. ત્યાંથી 13 કિલોથી વધુ સોનું ચોરીને સેલ્સમેન નાસી ગયો હતો. આ અંગેની ફરિયાદ બાદ મુંબઈ પોલીસ, જુનાગઢ એલસીબી તથા કેશોદ પોલીસે માણેકવાડાના સેલ્સમેન પાસેથી 1 કિલો સોનું કબજે કર્યું હતું. બાકીનું તેણે તેના પિતાને આપ્યું હતું, જે સોનું તેના ઘર પાછળ આવેલ નદીના કિનારે ઝાડ પર છુપાવ્યું હતું. પોલીસે તે પણ કબજે કરી સેલ્સમેન અને તેના પિતા સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. મુંબઈ પોલીસ ત્રણેય આરોપીઓને લઈ ગઈ હતી. આ અંગેની વધુ વિગત મુજબ, કેશોદ તાલુકાના માણેકવાડામાં રહેતો જિગ્નેશ નાથા કુછડિયા રાજકોટના જામનગર રોડ પર રહેતા અને ગોલ્ડ અને ડાયમંડનો શોરૂમ ધરાવતા અજયભાઈ સુરેશભાઈ ધાગડાને ત્યાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. ગત તારીખ 20ના જિગ્નેશ દાગીના તથા સોનાના ગઠ્ઠા મળી કુલ 13.34 કરોડની કિંમતનું 13 કિલો 4.455 ગ્રામ સોનું લઈ મુંબઈ ગયો હતો અને ત્યાં બોરીવલી વેસ્ટમાં સુમધુર સોસાયટીમાં રોકાયો હતો. ત્યાંથી આ સોનું ચોરું કરી જિગ્નેશ નાસી ગયો હતો. આ અંગે મુંબઈના એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. મુંબઈ પોલીસ દ્વારા જુનાગઢ પોલીસને જાણ કરવામાં આવી હતી. મુંબઈના એમએચબી પોલીસ સ્ટેશનના પીઆઈ ગણેશ તારગે તથા તેમની ટીમ કેશોદ આવ્યા હતા. જુનાગઢ એલસીબી તેમજ કેશોદ પોલીસની મદદ લઈ તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન કેશોદ પોલીસને જિગ્નેશ નાથા કુછડિયા યશ જીવા ઓડેદરાને કેશોદ સોના સાથે લઈ આવ્યો હોવાની બાતમી મળી હતી, જેના આધારે જિગ્નેશ નાથા કુછડિયા અને યશ જીવા ઓડેદરાને ત્યાં તપાસ કરતા તેની પાસેથી 1 કિલો સોનું મળ્યું હતું. વધુ પૂછપરછ કરતા જિગ્નેશે બાકીનું સોનું તેના પિતા નાથા હરદાસ કુછડિયાને આપી દીધું હોવાની કબૂલાત આપી હતી. કેશોદ પોલીસ, એલસીબી અને એમએચબી કોલોની પોલીસની ટીમે માણેકવાડામાં તપાસ કરી હતી, જેમાં નાથા હરદાસ કુછડિયા પાસેથી બાકીનું 12 કિલોથી વધુ સોનું કબજે કર્યું હતું. કેશોદ પોલીસ અધિક્ષક બીસી ઠક્કરે જણાવ્યું હતું કે જિગ્નેશ અને યશની પૂછપરછ દરમિયાન બાકીનું સોનું જિગ્નેશના પિતા નાથા હરદાસ પાસે હોવાનું ખુલતા તેણે આ સોનું તેના ઘર પાછળ આવેલી નદીના કિનારે આવેલા ઝાડ પર છુપાવ્યું હતું, જ્યાંથી આ સોનું કબજે કરવામાં આવ્યું હતું. મુંબઈની એમએચબી કોલોની પોલીસ માણેકવાડાના જિગ્નેશ નાથા કુછડિયા, યશ જીવા ઓડેદરા અને નાથા હરદાસ કુછડિયાની ધરપકડ કરી મુંબઈ લઈ ગઈ છે. પોલીસ અધિક્ષકે વધુમાં જણાવ્યું હતું કે નાથા હરદાસ કુછડિયા અગાઉ હત્યા તથા દારૂના કેસમાં પકડાયો છે. આ મુંબઈમાંથી થયેલા 13 કિલોથી વધુ સોનાની ચોરીના કેસમાં તમામ મુદ્દેમાલ રિકવર કરી લેવામાં આવ્યો છે.